વાહ જીજે 2, જીજે 2, જીજે.
આપણે તો જોરદાર વકડો થઈ ગયો, જોરદાર બિઝનેસ આગળ હેડું છે આપણે, બરોબર? 2 મહિના ઠંડી વધારે પડી ને તો કમાઈ જવાનું છે આપણે. હા, કેવો ફોન આવ્યો? હાલો, સ્ટોક આવ્યો? પડ્યો તો સર ના ઓ જોશે જોશે પડ્યો સર, પણ જોવો તો ખરા ને. આવું કાલે અત્યારે અત્યારે મારા કાકા બેઠા છે પણ નહીં ઓછું સંભળાય છે એટલે મજા નહીં આવતી ધંધા ઉપર. પતી જશે. હા આવું હેડો, ગમે તે કરીને આવું.
આ છોકરા આ ટીવી હું લેવા લાવ્યું છે?
હા આવું હું. આ તો ટીવી નહીં, આ તો પેલા એનું સેટરનું છે.
હા,
સેટરનું સાઈડ્યું.
થિયેટરનું છે લે, મુકો ટીવી લાવ્યો હતું નહીં.
હું બજારમાં જઈને આવું. લોચો માર્યો. હું બજારમાં જઈને આવું તો બેસો એકલા.
હા હા, હું એકલો બે તમારા ઉપર મેલ દે, હું બેઠો છું હોય.
300 રૂપિયા વેચજો સેટર. કીધું
હા,
300 રૂપિયા સેટર વેચજો.
300, હા, 300 રૂપિયાનું શેટર હેડો. એક શેટરના 300 રૂપિયા, બરોબર.
લ્યો
વાપરવા આલેવો તો રેડો.
છૂટા રાખો,
છૂટા આઈ ગયા કતા છૂટા હેડ.
હું આવું જઈને.
આ છોકરો આ મારા ઉપર ભરોસે મેલી ગયો છે, પણ આ એવો શેટર વેકો હે તે છોકરાને ખબર પડી જાય કે બાપ બાપ કેવાય, બેટો બેટો કેવાય. આ તો હું દુકાને બેહવાનું મેકી દીધું તો કે હું જે શેટર વેચતો હતો ને, પબ્લિક ચોમાસામાં શેટર પહેરતી હતી, એવો તો હું શેટર વેચતો હતો, પણ આ તો બેહવાનું બંધ કરી દીધું. એ શેટર લઈ લો, શેટર લઈ લો, 300 રૂપિયામાં ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ. ચલો આજો આજો ને, ફટ ફટ ફટ. 300 રૂપિયા, 300 રૂપિયા. લેડીઝ છો, બોય છો કે જેન્ટ્સ છો, જે લેવું હોય આજો. 300 300 રૂપિયા લઈ લો, શેટર લઈ લો, જોરદાર. આ બાજુ બોયસ, આ બાજુ જેન્ટ્સ, જોરદાર. તમારે જે જોવું હોય એ શેટર લઈ લો, શેટર લઈ લો, જોરદાર.
કાકા, શેટર લઈ લ્યો હવે.
ઓહો, શેટર તો હારો હારો આવે નહીં. મને લાગે છે ટીબી 10 આવી લાગે છે. હા ને,
લઈ લ્યો, મારે ઠંડી જો દવા છે પાછી.
ઠંડી તો વાય છે, વાંધો નહીં લઈ. કાકા, શેટર બતાવો ને.
કાકા, કાકા, તમારે શેટર લેવું છે?
ઓવા ઓવા, શેટર લેવું છે અમારે.
લેવું છે તમારે શેટર?
ઓવા, શેટર લેવું છે.
કાકા, તમારે શેટર લેવું છે? ખાલી એટલું કહી દો.
ઓહો, મને એવું લાગે છે આનો બેરિયો છે.
નક્કી બે રોજ આવ્યો.
ઓ કાકા, અમારે શેટર લેવું છે.
શેટર લેવું તારી એમ કે કટા હું તને બતાવી દઉં.
જો હોબરી રીમ કેવું હોબરી નહીં.
બેરા લાગી થોડા.
આ શેટર રહ્યું તમારા ડોશીના જોરદાર લાગશે.
અલ્યા ચાલી, અલ્યા ભાઈ, ડોશી માટે નહીં લેવાનું અમારે, આ છોકરા માટે લેવાનું છે.
મારા માટે લેવાનું છે.
અરે બટન તો સી.
અલ્યા ઓ કાકા, એમ નહીં કે તું યાર, એમ કહું છું, આ મારા છોકરા માટે લેવાનું છે યાર.
તાન. છોકરા માટે તો બતાવે, બો પેલા તમારા ડોશી માટે જોવો.
ના, ડોશી તો જેટલો પડ્યો છે અમારા શેતર.
એ ચાદરથી કોમ ચલાવી લો છે, મારા હારું સેટઅપ બતાવો કે.
આ તો લઈ લે કલે, હારું જોરદાર લાગશે તારા ઉપર.
આ આવું તો નહીં ગમતું.
અલે યાર, ડોશી શેતર પડ્યો છે, મારા બાબલા માટે બતાવો.
બીજું આ લ્યો.
શેતર તો હારો હારો નહીં.
આ તમાર સોડી જોરદાર લાગશે. તમાર સોડી પ્યાર છે.
ઓ યાર, આવડા જોવા માટે પેલા ગેટાના બાલ આવીને અંદર, ખબર છે? એવું શેટર જોવો, બતાવો, એવું શેટર હોય તો.
હા.
ઓ પેલું ઘરમાં આવું ના લાગે અંદર યાર.
આર્યું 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 કાકા.
ના, જુદી લેવાનું ઉભો તું, આપડે પૈસા બહુ છે, તારે ટેન્શન નહીં
કનો તો જુઓ. પૈસા તો
કાકા, આ શેટર જોજો.
લેવાનું. હા હા, હું શેટર કહેતો હતો, પણ તમે એક ભૂલ કરી છે યાર.
બાલહી કાકા આમાં.
હા,
ઓમાં તમે એક ભૂલ કરી છે.
કઈ બોલ.
તમે યાર ઓમાં ટોપી તો હોય નહીં, ટોપી વગર કોનમાં વાયરો પી જાય એટલે શરદી થઈ જાય.
હું કહો?
ઓમાં ટોપી નહીં, ટોપી.
ટોપી વાળો લેવ સહી ગયો કઈ યાર, ટોપી વાળો તો મારા પાસે બહુ શેટર પડ્યો હે.
ઓ ઓ યાર,
આ પેલું લીલું લીલું લીલું.
ઓ તને ગમે એ લઈ આવજે, ઓવાનું ઠેકવાનું નહીં, તને ગમે એ લઈ જા.
હું લેતા આર્યું જો, ટોપી એ છે, બધો બાલ ને બાલ બધું છે.
કાકા, અમારા છોકરાને આનું શેટર ગમ્યું છે એટલે આ લઈ લેવાનું. ઓની કિંમત કેટલી છે એમ કેજો મને.
કોની કિંમત તો 300 રૂપિયા. હા, પણ તમે બે લેવો હોય ને 700 રૂપિયા માલ દેવો જો.
ના ના, મારે તો શેટરની જરૂર નહીં, છોકરા માટે લેજો યાર તમે.
તમારા સોરી માટે લઈ જઈએ યાર, જોરદાર શેટર તમે જો.
મારા શેટર બાબલાને કમ્પ્લીટ મસ્ત આવે છોકરા.
મસ્ત છે હું.
જો હેડજી બહુ બીજી સફારી કર, ધંધે ધંધે કરો.
મેરો
અને બીજું શેટર લેવું હોય તો આવજો.
હા, એવું હશે તો ગરાક બરાક મોકલજો યાર, કે ટીવી ટેન આવ્યું છે.
એડો કાકા.
હા, એ શિયાળામાં શેટર વેચતા હતા, શિયાળામાં શેટર વેચતા હતા, શેટર આ જતો હતો, શેટર જતો હતો, શિયાળામાં શેટર વેચતા હતા. છોકરા, શેટર તો સારું લાગે છે હો. ડોશીમાં આવો, બોલો ખાલી તમારે કયું શેટર જોવો? તમારા ધણી માટે જોવો, તમારા હાહુ માટે જોવો, તમારા કાકા માટે જોવો, તમારા છોકરા માટે જોવો? ખાલી બોલો, તમારે ખાલી કેટલા શેટર લેવો, કેટલા શેટર લેવો હોય?
આય મરેલા.
હજી તો 18 વર્ષની જ છું હું. એ તો મને ખબર હો, તમે 62 વર્ષ છો. એ તમે ડોશી જ કેવો, 62 વર્ષ, 18 વર્ષની જ છું હજી. એ તો મને ખબર પડે, તમે 62 વર્ષ છે.
આ શેટર સારું હો.
એ છોકરા, અમે તમારા ધણી માટે શેટર લેવું હોય ને તો ખાલી હું હાલત બતાવ. આ શેટર જો, આ શેટર તમારે ધણી પહેરશો ને.
મારા ધણી માટે નહીં લેવું.
હા,
આ ધણી માટે શેટર નહીં લેવું મારે.
પણ
આ ગગુલિયા ઓલે લેવું છે.
છોકરા ના મારો, છોકરા ના મારો.
હવે આના બાપનો શેટર બતાવે.
કોના બાપનું શેટર એમ કે કદાચ ના બાપનું શેટર ઉપર હાલ લઈને.
મને વાપરાતું નહીં, તને કેટલી વાર કીધું હોય નહીં આબો.
લાલ પીળી શેકડી વાળી જોરદાર શેટર, હારું શેટર લઈ જો.
આ લેવું છે?
ના ના ના,
આ તો ના પાડે છે, બીજું હાલો.
આલ્યું
અરે આ શેટર તમે પહેરશો ને તો તમને ચોમાસામાં પહેરવાની જરૂર નહીં પડે. વોટરપ્રૂફ શેટર, હા, વોટરપ્રૂફ.
હાલ
વોટર કેટલો ભાવ છે આનો?
હા,
પૈસા પૈસા.
તો કે છે યાર તમે યાર, મને હોભળાતું નહીં યાર.
અરે બેરો છે બેરો, બીજો કોઈ નહીં. તું આઈ લાઈન ખાનો આવું છું.
ફોનમાં જઈને કયો
આના પૈસા કેટલા છે?
300 રૂપિયા તમારા ખાતામાં બે લેવો હોય ને 600 રૂપિયા લઈ જજો. 600 રૂપિયા તમારા ધણી માટે એક લઈ જજો. તમારા ધણી માટે એક શેટર લઈ જાઓ. 600 રૂપિયા આલી દેજો. જો
સાની ઓલે નહીં લેવો, મારે મરેલા આના ઓલે જ લેવો છે. એટલે પૈસા લાવી તું.
હા, હા, હું માટે લેવું. આ શેટર તમે હાઉમાં નાખજો ને તમારા હાઉમાં ખુશ થઈ જશો ને. તમારા માટે આમ પૈસાનું આમ ઢગલો કરી નાખશે તમે. લ્યો, ખાલી આ શેટર તમે હાઉમાં બતાવજો.
અરે એક તો વાપરાતો તને કેટલી વાર ના પાડે, કોઈ તે શેટર બેટર લેવા જ નહીં, બજારમાં જઈને લેશું.
તમે આટલા લેવામાં બધો આટલા લઈ ગયો.
અલ્યા, ઊભો થા, ઊભો થા યાર, ઊભો છો હારો થા, ઊભો થા. આ મેન્યુ ફાડ નાખ્યો, મને ખબર નહીં પડતી.
એ મારા છોકરાને તું આને બોલે રહેશો લે.
હા,
આ મારા છોકરાને બોલું છું.
તારો બા, તારો છોકરો હોય મેન્યુ મારો તો મેન્યુ ફાટી જાવ તો.
પછી નહીં લેવો શેટર ને બેટર.
બાબા આટલા લઈ ગયો
અલ્યા, ઊભો થા કા ખબર નહીં પડતી. પકડી આ તારો છોકરો ના.
પછી શેટર જ નહીં લેવો. આ તારા મોરેલાનો શેટર કોઈ લેશે નહીં. હેડ પછી, પછી હેડ.
હા, જો તાતા લેવો તો અમાર હું કોઈ ઘરા ગયું છે. અલ્યા,
અલે નહીં લેવો.
આ પકડ. એ અલ્યા, આ શેટર લઈ લઈ જતા રે, ખબર નહીં પડતી આ છે. અલ્યા, તારો બા આ શેટર શેટર ખબર નહીં પડતી.
અરે ને છોકરાને
અલ્યા, આ શેટર, આ તારો છોકરો, તારો આ શીખા હું ખાઈને જડે છે.
નહીં લેવાનો શેટર.
અલ્યા, મારો ઘરાક આવે, મારો બધાને માર પપ્પા કરી મારો પેલો છોકરો આવશે તો મને 2 મિનિટ હોય ઊભું નહીં રહેવા દે. ટ્રેક્ટર તો લઈને જતો રહ્યો. કશું વાંધો નહીં, શેટર ફટફટ ભરાઈ દે. આજે આવો ને આવો ઘરાક હેડી આવશે ને તો મારો આખો ધંધો ચોપટ થઈ ગયો. હાય, આ શેટર તો બધું પેલો છોકરો રમર ભમર કરીને ગયો. મારા મસ્ત.
તો ગોઠવવા પડશે પાહો.
ઓ ભાઈ, ચો ભાઈ તાર છોકરો? ઓય.
અલ્યા કાકા, કાકા, જો તમે ખાલી ખાલી શેટર લેવું છે, તમે બે છોકરા હી, તમે કયું શેટર લેવું ખાલી તમે કયો મને.
અલે આ શેટર લેવા નહીં આયા ભાઈ.
હા.
શેટર લેવા નહીં આયા.
તાન.
તારો છોકરો 50,000 લઈ ગયો તે લેવા આયા. ચો જ્યો રે, ચો જ્યો એમ કે ને.
અલ્યા, 50,000 વાળા હોય મારા જોડે તું પૈસા માંગવા આવ્યો? હેડવાન કરો એટલે સોની મોની પછી દુકાને આવીને પૈસા માંગવા એના જોડે લેવાના.
એ માપમાં બોલ, માપમાં. તું ના મત તો માપમાં બોલ, માપમાં.
હા. ના, તમે તો બધા દોડ ખરા, તમે મને મારશો, તમે તો દોડ ખરા, મને મારશો.
અલે ઓના હજી ખબર નહીં, ઓના રાતો રાત ઉઠાઈ લેવો હો.
ઉઠાઈ લઈએ.
તમને જો ખબર હજી હું જો ક્યારો મસળિયું રાખો, ક્યારો મસળિયું.
બે ગુંડા લઈને આવ્યો, ધોન રાખજે પાછું, એમ ના મત તું.
હા.
આ બે ગુંડા લઈને આવ્યો, ગુંડા મત નહીં એમ પાછું.
અલ્યા, આ બે ગુંડા તો થઈ ગયો. આ ક્યારો મસળિયું રાખો, ક્યારો મસળિયું.
વિખરવાનું કરો લે, આનું એમ નહીં બોલો, વિખરવાનું કરો.
ઓ માં ઈકન આવી જાઓ હવે. ખબર ને જગ્યા તો? હા, આવી જાઓ હેડો. કાકા, ઓ તારી આખી દુકાન ખાલી કરી નાખી. વાહ કાકા વાહ, મોની ગયો ભાઈ હો. હું ગમે તે ધંધો કરું પણ આટલું તો કદી વેચી નહીં, તમે બધું વેચી નાખ્યું. વાહ વાહ. આજે તો બહાર જઈને ખાવા જઈએ, કારણ કે ઘેર નહીં ખાવાનું આજે તું. પણ આવું નતું કરવાનું યાર. કાકા તો છે, કાકા તમે ઓય હો, પણ ઠંડી એટલી બધી નહીં પડે ત્યાં બધું ઓઢવું પડે તમારે. કાકા, અલે આવી તો ના ઊંઘી રહેવાય યાર, શું કરો છો તમે તો? અમને મળી જાઓ યાર, ભલે વેચી પણ હંતાવન ચો આવતું તું તમારે? અલે ચોય ચાલે મોઢું દેખાતું નહીં. શેટો તો બધો આનો હોય પડે તો વેકી હું તમે શેટો તો વાય પડે વેકી હું તમે.
અલ્યા છોકરા, ગુંડા આવડી નાવડી સળીઓ લઈને મને તો ગયો માર્યો હન.
ગુંડા તો ના આવી, સાચું કહું, ગુંડા ના આવી હોય કણ.
કે તારો છોકરો 50,000 લઈને આવી ગયો તે મને તો એવો માર્યો.
ગુંડા તો મને મારવા હતા પણ કાકો અંદર આવી ગયા. ગુંડા હોકવા હતા.
આ બૈરોની બૈરોની એવી મેલી હતી, જોવો.
મને સીધા 50 શેટર ઉપર નાખેલો.
નામ લીધો ને કાકા તો તમે કશું ના કરો.
હા.
મારું નામ લીધું તો તમે કશું ના કરો.
અરે હું તમુરો કશું ના કરે. આ ભાગી નાખ્યો.
ભાગી જા તો નેચે બે હકે.
અરે હું ને તો બે તારું નામ લીધું બધા કેળો બેડો ભાગી નાખી.
દુકાન ખોલવી છે પાછી કે ઘેર જવું છે?
હા.
દુકાન ખોલવી છે ઘેર જવું છે?
અરે બે બે હું તું યાર, ઓ બે તું યાર, ઓ બે તું તાર મારે નહીં લેવું. કેળો જેવા બે ગરદે ગરદે ફરી વળે તા તું જો તો.
મોટું પડી છે, લગાઈ લ્યો.
લગાવી પડશે. આખી રાત જાગતો રહેજે, મોટું લગાવતો રહેજે. જો લગી રહું કે તો ભૂખો કાઢી નાખે હું તારા.
હેડો ઘેર હેડો.
આવા આવા ધંધા કરા તો નહીં પહોંચે હું.
ઘેર હેડો.
વાહ જીજે 2 GJ 2 GJ.
હેડો.